દેખો, ગાડી ડૂબી છે બેચરપુરા.
હા
આ તો રાહત થઈ છે, ઉતરી ગયું છે. નહીં તો પેલા કાળા પગથિયા દેખાય ને, એમાં એક પગથિયું બાકી હતું, એટલું પાણી હતું.
હા
લેવલ દેખાય છે તમને ઓફિસનું?
હા, આપણે એક ગાડી તો મોય અડધી ગાડી આખી તણાઈ ગયેલી પડી હે.
પટ્ટો માર્યો ત્યાં સુધી લોકોના ઘરોમાં પાણી પણ જતા રહ્યા છે.
હા, એટલે ભોણા લારી તો અડધી અડધા ઉપર પોણીમાં.
લડ બી બિલકુલ પેક હેડે છે.
તમારા ઉપરના ઓટલા ઉપર તો પોણી ગટરમાં મોય નેચે નેચે જાય.
આ હાઈવે બેચરપુરા વિસ્તાર,
એ તો એ અંદર તો જીવ.
બેચરપુરા હાઈવેની કેનાલ. સાત ઇંચ વરસાદમાં પરિસ્થિતિ પાલનપુરની બેચરપુરાની. ત્રીજી જુલાઈ બે હજાર પચીસ.
આ કચરો ભાવ ગયો, કચરો બધો કચરો બધો. બધો ફોન નહીં.
સમીન ઘર આખું પોણી મે.
આ ઓમ નહીં હેડી, કાગળ છે હેડે. ગયા તા મમ્મા
હમ.
કહી રિક્ષા નહીં ને આ કેમ હેડે હોઈ ગયો.
બેચરપુરા હાઈવેની કેનાલ. સાત ઇંચ વરસાદમાં પરિસ્થિતિ પાલનપુરની, બેચરપુરાની. ત્રીજી જુલાઈ બે હજાર પચીસ. દેખો, ગાડી ડૂબી છે બેચરપુરા.
હા
આ તો રાહત થઈ છે, ઉતરી ગયું છે. એ જે પેલા કાળા પગથિયા દેખાય ને, એમાં એક પગથિયું બાકી હતું, એટલું પાણી હતું.
હા
લેવલ દેખાય છે તમને ઓફિસનું?
હા, આપડી એક ગાડી તો મોય અડધી ગાડી આખી તણાઈ ગયેલી પડી હે.
પટ્ટો માર્યો ત્યાં સુધી લોકોના ઘરોમાં પાણી પણ જતા રહ્યા છે.
હા, એટલે ભોણા લારી તો અડધી અડધા ઉપર પોણીમાં.
લડ બી બિલકુલ પેક હેડે છે.
તમારા ઉપરના ઓટલા ઉપર તો પાણી ગટરમાં મોય નેચે નેચે જાય.
આ હાઈવે, બેચરપુરા વિસ્તાર.
એ તો એ અંદર તો જીવ.
પેલો બંબો આપણો ના ડબલું ને.
અને ડ્રોનમાં હતો આપણું પગથિયું બધા. હા, અમારા ઘરનું આટલું ઉતર્યું. મોબાઈલ નો જાય ને કઈ, મારે તો આટલો મોબાઈલ.